વિરાટથી નીકળેલી સાયકલ યાત્રા દ્વારકા જવા નીકળી હતી. આજે તળાજામાંથી પસાર થઈ હતી. કેટલાક ત્રણક જેટલા યુવતીઓ અને ટોટલ 40ક જેટલા સાયકલ યાત્રીઓ અસંખ્ય જિલ્લાઓ ફરીને આજે તળાજા શહેરમાંથી પસાર થયા હતા. તેઓના જણાવ્યા અનુસાર લોકોને પણ સલાહ આપી હતી કે કોરોનાથી ગભરાવાની જરૂર નથી, ફક્ત સરકારના નિયમો અને ડૉક્ટરોને સાથ સહકાર આપવાની જરૂર છે. તેમજ સરકારના નિયમોનું પાલન કરવું, જેથી કરીને આપણે કોરોના સામે લડી શકીએ. આ સાયકલ યાત્રીઓ સંપૂર્ણપણે થાક્યા વગર આજે કેટલાક દિવસો બાદ તળાજા પહોંચ્યા હતા અને હાલ તેઓ દ્વારકા જઈ રહ્યા છે. ત્યારે તળાજા થઈ અને દ્વારકા નેશનલ હાઈવે ઉપર રવાના થયા હતા.
विरार से आ रहे हैं, फिट रहो।
નાવ ટાકલે ડૉક્ટર.
प्रैक्टिस वगैरह करो थोड़ा स्पोर्ट्स में।
कहाँ से आ रहे, कहाँ जा रहे हो आप?
विरार से आ रहे हैं अभी और कच्छ जा रहे हैं।
તળાજા શહેર તાલુકામાં પોલીસ દ્વારા દંડનીય કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. તળાજા પોલીસ મથકમાં નોંધાયેલ ફરિયાદ મુજબ સંપૂર્ણ માહિતી આપની સમક્ષ રજૂ કરી રહ્યા છીએ. તળાજામાં આવેલ શ્રીરામ ફરસાણ નજીક માસ્ક વગર ફરી રહેલા એક શખ્સ વિરુદ્ધ ફરિયાદ દાખલ થઈ હતી. તેવી જ રીતે મોદી એગ્રો પાસે પણ એક શખ્સ વિરુદ્ધ જાહેરનામા ભંગનો ગુનો દાખલ થયો હતો. જ્યારે અન્ય એક રેસ્ટોરન્ટમાં પણ જાહેરનામા ભંગનો ગુનો નોંધાયો હતો. તેમજ તળાજા તાલુકાના લાકડિયા ગામ નજીક ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે એક શખ્સ ઝડપાઈ જતા વરતેજ રાજસ્થાન અને એક લાકડિયા ગામના મળીને કુલ 3 ઈસમો વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.